કોતા.
કદાચ હું તમને નતો કહેતો ભુવાનું તાંત્રિક નું?
ઉવે ઉવે.
એને શું કર્યું? તમે ફોન ના આવ્યો હતો?
એ તો બધું કમ્પ્લીટ જ પડ્યું છે.
તો જાવું પડે છે મારે એક ઠેકાણે.
ખાલી આપણે જો જવાનું જ થાય છે.
એવું આવી ગયા ઘરે?
હા, ઘેરાઈ ગયા.
તમે પોત દાડાને કીધું તું એટલે મૂકી દે, પોત દાડા છે જા.
એ હાચી વાત.
લે મોમા, લે ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા થો.
ભાજી નાખ્યો.
અલ્યા ભાજી નાખો ભાજી.
આ લુગડો ખચેરો, લુગડો ખચેરો.
એટલે
એ મોમા,
લ્યા શું લુગડા
ચિયો છે?
ઉભા થો, ઉભા થો, ઉભા થો.
ખાશે?
આ લુગડો ખચેરો, લુગડો.
અલ્યા ઉભા તો તમને નહીં વાજ્યું?
કને માર્યા તમને?
એટલે કોણ હતો ગોપાલ છે? લે લે એ લા.
લ્યા બડકો બડી બડકો મારે બડકું પડે.
લા
લ્યા તમારો માણસ છે લ્યા.
લા મારે છે આ તો.
તમે મન ઓળખો છો? ઓળખો છો તમે મન?
અલ્યા તને ઓળખતા ભયા.
એટલે આ બના કોડાનો વાઘ, વાઘ.
તું ચોથી આવે છે?
વાઘ તો તું હાસો છે.
એ વાહ વાહ વાહ. એ
એ
બે મુર્ગન તો વળી પાડ્યા.
મારો બેટો અલ્યા, અલ્યા શિયો ચો મકા જોઈ રે.
ગોપાલજી કેટલે છે? તમે થઈ ગયા?
અલ્યા હું તો આ પડ્યો મારા બેટો.
મને ઉભો કરજો.
પેલા મન તો ઉભો કરો.
જો ઉભો કરો મને તો યાર.
મારે તો બધું ફાળી બધી લે ઉભા તો, ઉભા તો, ઉભા તો, ઉભા તો.
મને તો ચક્કર આવે આવે.
અલ્યા એક બાજુ તો વાવ તો મારા જો ગોડો થઈ ગયો.
એટલે પકડો કે
અલ્યા તમે પણ લ્યા પટ પટ કેમ કરો? ઉભા થા જ તો.
પગ હાથો રહ્યો નહીં, પગ તો.
પેલા ભાઈ ઉભા રહો, મને પેલું ફાળી બાળી બોધવા દો. હવે આપણે જવું જ પડશે અહીંયા હો.
હવે ઓને આ પેલો પોણો જ છે ને,
હા, એ પોણો જ હતો.
હું તમને સાચું કહું ને, પેલા મને ચક્કર નતા આયા, એની મને માર્યો તો.
હા તો તમે મને કહેતા નતા ચીડાઈ મને છોડી દીધો હતો ને.
એ તમારે સોરી તો મને પકડ્યો તો સાથી મો ટાપુર થઈ ગયો તો,
અલ્યા અલ્યા મને કુટુંબ મૂકું તમે છોડ્યું છે.
પણ હાલ તો દુખે છે.
આ કેળું હદર થઈ ગઈ છે. ઉભા રહો, ફાળી બોધવા દો.
હવે તો પેલા ભુવાનો તમારે કોન્ટેક્ટ કરવો પડશે અને વેસ કરવો પડશે હો.
તરત જ જવું છે, વાર કરવી જ નહીં.
હેડજો.
એટલે પણ પગ તો એ ઉપર તો જ નહીં. હું તો ફોન તો મેં કાલે કે અહીંયા છે તો પેલા તાંત્રિક બાપુ છે ને ચાલે કે અહીંયા છે.
ફોન કર્યો તો કે નહીં કર્યો? એવું એમ ને, તો હવે તરત ને તરત જવું છે હો.
અમે વાર નહીં કરવી ને વાર કરશે તો પેલો ફેર બયા ટાઈટ થઈને જતો રહેશે.
રાતે ઊંઘે નહીં આવી મને બધો.
અલા શું રાતે હું તો મોસામ પડ્યો હોય તમારે જોડે આયા છું, મુકું અહીંયા જ જવું છે પેલું તો.
હા, એ જ જાવ છે પેલું. હવે તમે પાળેલું જ છે ને હણ?
પાડ્યું છે.
લો હળો તો હટ હટ જાવ પોક.
બે જણો જઈને આવી અહીંયા કણ આ નતા ગોટન.
ઉપાજી આવ્યો જ રસ્તો હે ને?
આ જ રસ્તો છે. પેલા ઓમ જઈને જો રસ્તો મળશે અહીંયા સડી જા.
ના ના, તમે જોયેલું જ છે ને?
જોયેલું છે બધે.
એમને તમે જોયેલું હતું એમ ફેર પડે ને કે હેડે હેડે તમે તોડી નાખશો.
હવે હું તો હવે હેડી કરતો જ નહીં.
ચાતન તો કોઈ છે નહીં.
આ કલોડી ભાજી નાખી મારા બેટે.
લ્યો તો, લ્યો તો આ રસ્તો નિહાળી જતો.
હે,
આમ કા ચાતન જેલા છે?
સાધન તો બધે જતા, પણ આપણે જે જો રસ્તો ગોતા જતા જડશે નહીં પાછો.
ના ના, ચાતન જેલા છે, આમ કા દસે.
અરે ઓડો મેં પાડ્યું છે, અડધું અડધું અડધું. આમ તો આપણે એક ફેર પાછા જા.
ગોપાજી હજી કેટલું છેટું છે?
પોકવા આયા છે.
એટલે હેડ હેડી તો કંટાળ્યા છે, હવે પગ દુખી છે.
એટલે આ કેળું બેળું બધું મોરાઈ ગયું છે.
એટલે લેબડીએ બેહવા જો મને ઘડીક હવે.
એટલે હું શું કહું છું, આ લેબડે મેં વીહો મત ખાધો તો.
હા, તો પોકવા આયા છે.
પોકવા હવે આટલો ચોક્કસ છે, મંદિર લગતું જ આવ્યું છે.
તો હેડો હેડો, બેહું નહીં, હેડો.
બે થાવ તો સારું, તો કેળું તો ખાઈ તો જ.
હવે તમે કોઈ નજીક છે નજીક ઓલી હવે વિહમો નહીં ખાવાડજો.
પોકવા મંદિર આવી ગયા કોણ, આ લેબડી મંદિરમાં આવી ગઈ છે.
આ બસ બસ એવું એમ ને,
ઓય જો આ ભાઈ, આ આયો ભાળો રોડ આવી ગયો.
તો પોકવા આયા. એટલે રહ્યો. એટલે રોડ તો આવ્યો છે હવે, તો નજીક પોકવા આયા કોણ.
પોકવા આયા પોકવા, મારો પર કાસ રોડ છે ના તો પગમ દુખે છે.
કુકરીઓ ચીવી વાગી છે.
તો વાગવાની તા કુકરી છે, માર્યા છે ને એવા તો વાગવાની જ છે ને.
એટલે તોડી નાખ્યો છે, એનો બદલો તો મારે લેવાનો જ છે, ગમે થાય તોય
એનો તો મારે જ લેવાનો છે.
તોડવા તો નહીં. અને
ના ના, હું તો આમ તો તોડી નાખવાનો છે એને તો.
ઓહો
એ પોકવા આયા હો, આવી ગયું.
ઓહો, સંજય ગોપાજી હવે હેડો એમ નહીં.
એટલે હડો હડો, હવે પોકવા આયા છે.
ગોપાજી હજી કેટલે રહ્યું છે?
હવે આવી ગયું છે હો, આવી ગયું છે.
રસ્તા ઉપર તો સડી ગયા કો,
રસ્તા ઉપર તો સડી જાય એટલે હવે પોકવા આયા છે.
મારથી હેડો એમ નહીં હવે.
અરે હવે થોડું ખાલી ચીલ્યા હાકા નાખો તો હડો હડો
શું કરવું?
હડો, હવે પોકવા આયા છે. લ્યો હું તો કઈ બેઠું પડ્યા છે તો.
તારે
લે હડો, હવે પોકવા છે થોડા કાઢું પટા ઉભા છો.
નહીં હેડે એમ, પેલા ભાજી નાખ્યા જો છે. એટલે પાતો પાતો
લ્યા તમે તો ઉભા કરો, ઉભા કરો.
પાતો જો હાસી હાસી હેડો કોટ.
આ કોટામાં જ પડ્યો, કોટામાં જ.
આ કોટા જુઓ તમે,
મારા બેટા કોઈ રસ્તો સારો કરાવતા નહીં, કોટા વાઈને બેઠા છે.
ઓલા કરતો તો રેત હારી.
હવે ઉતરી ગયો, હવે આવ્યું લગતું.
ઓય આવ્યો છે એમને હાસી નું તો જો ખાડો છે.
ઓય ઓ ખાડા છી પાછ જોજો પાછા.
આહ
ઓહો,
તો કોઈ લા ને કેકો
આવા તો મને કોઈ દાડો કોઈ નહીં માર્યો હો.
શું મારે બુડું પગમ તો હું થાકી ગયો છું.
તારે આ આવી ગયો હળો ને હવે.
આ એમ કોણ તાર પોકવા એમ ને.
આ બેઠા ઠેલા ને પેલા ભાઈ જો મેં જીંદા બેઠા છે.
અલ્યા છે બધું ચંપલ કાઢો પર હવે.
આના કામ લાગે
એ
આના કા બે
એ બાપજી, એ
શું ખોરે છો?
કેમ આયા બચ્ચા અહીંયા?
કાલ તો વાત નથી તારે. કાલ હું નતો તાર ભરોસા લાયો.
દૂધીમ જુએ રહે. દૂધ.